ભારતીય રેલવેને આધુનિક અને સુવિધા વ્યવસ્થાથી સુદૃઢ બનાવી રેલવે યાત્રાને સલામત અને સુરક્ષિત કરવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં વર્ચ્યુઅલ માધ્યમથી 85,000 કરોડથી વધારેના રેલ પ્રોજેક્ટના શિલાન્યાસ અને 10 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનો સહિત અન્ય રેલ સેવાઓના શુભારંભ કાર્યક્રમને ખેમાણાના ન્યૂ પાલનપુર સ્ટેશને ડીએફસીના મુખ્ય વિભાગોનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરાયું હતું. સાથે વડાપ્રધાનના પ્રેરણાદાયી સંબોધનમાંથી માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નજીક ખેમાણા ગામે ન્યૂ પાલનપુર સ્ટેશન ઉપર માલવાહક ટ્રેનોની અવરજવર અને સ્ટોપેજ માટે વિશેષ સુવિધાવાળું સંપૂર્ણ ડિજિટલ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. આજે વર્ચ્યુઅલ લોકાર્પણ બાદ માલવાહક ગાડીઓ પોતાના સ્થળે સમયસર પહોંચે તે માટે ત્રીજી લાઇનનો ઉપયોગ કરશે અને 100 કિલોમીટરની ઝડપે ટ્રેન દોડવા લાગશે. આ કાર્યક્રમમાં ખેમાણાની સીએસએલ દોશી શાળાની બાળાઓએ સુંદર ગરબા અને સ્વાગત નૃત્ય કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જ્યારે શાળાના બાળકો દ્વારા રેલવે અકસ્માતથી બચવા જાગૃતિ લાવવા સુંદર નાટક યોજવામાં આવ્યું હતું. સાથે સાથે રેલ મંત્રાલય દ્વારા યોજાયેલ નિબંધ સ્પર્ધામાં 1થી 5 ક્રમે આવેલા બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.